ત્યાગ ન ટકે રે વૈરાગ વિના, કરીએ કોટી ઉપાયજી. જનની જીવો રે ગોપી ચંદની, પુત્રને પ્રેર્યો વૈરાગજી. જેવી ઉત્તમ કોટીની રચનાના રચયિતા પરમ ભાગવત પરમ સંત નિષ્કુળાનંદને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રના જામનગર પંથકના શેખપાટ ગામે પિતા સુથાર રામભાઈ અને માતા અમૃતબાના ઘેર વિક્રમ સંવત અઢારસો બાવીસના મહાસુદ પાંચમના દિવસે, એટલે કે વસંત પંચમીના પવિત્ર દિવસે સંત નિષ્કુળાનંદ સ્વામીનો જન્મ થયેલ. જન્મનું મૂળ નામ રાખવામાં આવ્યું લાલજી. પિતા સુથાર રામભાઈ પોતાનું સ્વકર્મ સુથારી કામ કરે અને સાથે સાથે જમીન જાગીર પણ ખરી, એટલે આંગણે ગાયો ભેંસોના દુજાણા, બળદ ગાડા, આમ તેમનો હર્યો ભર્યો સંસાર. માતા અમૃતબા અને પિતા રામભાઈનો ધન્ય ગૃહસ્થાશ્રમ હતો. આંગણે આવતા સાધુ સંતોને આવકાર આપી પ્રેમથી જમાડતા. પિતાનો પૈતૃક વ્યવસાય સુથારી કામ, એટલે થોડું ઘણું ભણીને કિશોરાવસ્થામાં જ લાલજી ભગત સુથારી કામમાં જોડાઈ ગયા. આમ લાકડું ઘડતા ઘડતા જીવતરનું ઘડતર થવા લાગ્યું. આ જીવન શા માટે? મને ઘડનારો કોણ હશે? મનમાં અધ્યાત્મ અને વૈરાગની ભાવના જાગૃત થઈ. માતા પિતાને ચિંતા થવા લાગી, એટલે યુવાન વયે જ આધોઈ ગામે માતા કંકુબા સાથે તેમને પરણાવી દીધા. પણ સંસારમાં મન લાગે નહીં. મનમાં થાય કે જો સાચા સદગુરુ મળી જાય તો બેડો પાર થઈ જાય ને આ મનિખા જન્મ સુધરી જાય. સંવત અઢારસો તેતાલીસમાં સદગુરુ રામાનંદ સ્વામીનો મિલાપ થયો. વૈષ્ણવી કંઠી બાંધી થોડા દિવસ ગુરુના સાનિધ્યમાં ભજન સત્સંગ થયા. આમ પછી તો વારંવાર ગુરુ રામાનંદ સ્વામીનો સત્સંગ સાંભળવા જાય. સંસારમાં રહે પણ સંસારમાં જળ કમળવત રહેવાની ભાવના મનમાં દઢ થવા લાગી. લોજ ગામે મુક્તાનંદ સ્વામી અને અગતરાયના પર્વતભાઈ, માણાવદરના માયારામ ભટ્ટ એમ ચારેય ભક્તો સાથે મળીને સત્સંગ ભજન કરે ને રામાનંદ સ્વામીના ગુણગાન ગાય. આમ એક દિવસ ચારેય નક્કી કર્યું કે રામાનંદ સ્વામી સિવાય આ માથું હવે ક્યાંય નમશે નહીં. માતા પિતા, પત્ની, સગા સંબંધીઓના આગ્રહને માન આપી લાલજી ભગતના ઘેર ચોત્રીસમાં વર્ષે દીકરાનો જન્મ થયો. નામ રાખવામાં આવ્યું માધવજી. આમ એક દિવસ વિચરણ કરતા કરતા ભગવાન સ્વામિનારાયણ લોજ ગામે પધાર્યા છે. સૌ હરિભક્તો લોજ ગામે આવે, ભગવાન સ્વામિનારાયણના દર્શન કરે, સત્સંગ ભજન કરે. મુક્તાનંદ સ્વામી અને મયારામ ભટ્ટે પણ શ્રી હરિના દર્શન કરી ધન્યતા અનુભવી. આ બાજુ કચ્છમાં વિચરણ કરતા રામાનંદ સ્વામીને સમાચાર મળ્યા કે ભગવાન સ્વામિનારાયણ લોજ ગામે પધાર્યા છે. ત્યારે તેમણે સૌ ભક્તોને સમાચાર મોકલાવ્યા કે સૌ ભક્તો લોજ ગામે જજો અને શ્રીજીના દર્શન કરી સત્સંગ ભજન કરજો. મયારામ ભટ્ટ ગુરુ રામાનંદ સ્વામીનો સંદેશ લઈને સૌ ભક્તોને સમાચાર આપતા આપતા શેખપાટ આવી લાલજી ભગતને પત્ર વંચાવ્યો ને લાલજી ભગત કચ્છ જવા રવાના થયા. રામાનંદ સ્વામીએ તેમને જોયા અને તરત જ પૂછ્યું, અરે લાલજી ભગત, તમે અહીં કેમ આવ્યા? મયારામ ભટ્ટ તમને મળ્યા નથી? મળ્યા હતા ને? તો પછી લોજ જવા અમે લખેલું ને તમે અહીં સીધા આવ્યા? એટલે જ આવ્યો છું કે અમે આપને શરણે છીએ. ગુરુ ગણો કે ભગવાન, આપ જ અમારા માટે સર્વસ્વ છો. હવે બીજે શા માટે ભટકવું? ભૂલો છો લાલજી ભગત, અમે આજ્ઞા કરીએ એટલે સંશય ના કરાય. અહીંથી સીધા લોજ જાઓ ને શ્રી હરિના દર્શન સત્સંગનો લાભ લ્યો. ગુરુની આજ્ઞા માથે ચડાવી સીધા લોજ ગામ તરફ ચાલવા લાગ્યા. ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં વંદન કર્યા. ભગવાને માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા અને કહ્યું, શુકદેવજી જેવા વૈરાગ્યવાન અને ત્યાગી થશો. ત્યારબાદ પર્વતભાઈ પણ ત્યાં આવ્યા હતા, તે પણ તેમને મળી ગયા. આમ ચારેય ગુરુ ભક્તોએ ગુરુ વચનને આત્મસાત કરી લીધા. એક વખત મહારાજ ભાદરા ગામે મૂળજી ભગતના ઘેર છ દિવસ રોકાયા હતા. તે વખતે ઊંડ નદીમાં જળ વિહાર કરવા મહારાજે રુચિ દર્શાવી. નાવડી તો હતી નહીં, એટલે મહારાજે લાલજી ભગતને કહ્યું કે તમારો ચોફાળ લાવો ને જળ ઉપર બિછાવી દો. લાલજી ભગતે ચોફાળ પાણી ઉપર પાથર્યો. મહારાજ ચોફાળ ઉપર બિરાજ્યા. મૂળજી ભગત, લાલજી ભગત અને વશરામ ભગતને પણ સાથે બેસાડ્યા અને એ તરાપો જળ સપાટી ઉપર તરવા લાગ્યો. ભાદરાથી મહારાજ શેખપાટ ગામે પધાર્યા. લાલજી ભગતે ધામધૂમથી ઘેર પધરામણી કરી. શેખપાટ ગામે ત્રણેક દિવસ રોકાણ કરી વસંત પંચમીનો ઉત્સવ ઉજવ્યો. શ્રીજી મહારાજે લાલજી ભગતને કહ્યું કે ભગત, અમારે કચ્છમાં જવું છે, તો અમારી સાથે તમારી જેવો ભૂમિનો ભોમિયો હોય તો સારું પડે. શ્રીજી મહારાજ અને લાલજી ભગતે કચ્છની વાટ પકડી. શ્રીજી મહારાજની સેવા, ભોજન અને વાટ ખર્ચી માટે દસ બાર કોરી સાથે લીધી. સુખડી, ઢેબરા ને મરચાનું ભાથું પણ સાથે લીધું. પાણીની ભૂંભલી ભરી પણ સાથે લીધી. હજી તો થોડા આગળ ચાલ્યા ત્યાં એક ભિક્ષુકે ખાવાનું માગ્યું. સાથે ભાથું હતું તેમાંથી ખાવાનું આપ્યું. આગળ જતા લૂંટારાઓનો ભેટો થયો. લાલજી ભગત પાસે જે હતું એ બધું લૂંટી લીધું. આગળ જતા કોઈ બાવાજી મળ્યા. રણમાં તરસથી તેઓ પીડાતા હતા. પીવાનું પાણી માગ્યું. લાલજી ભગતે ભંભલી આપી તો બાવાજી તો બધું પાણી પી ગયા. આમ ચાલતા ચાલતા લાલજી ભગતને ખૂબ તરસ લાગી. પાણી તો હવે પાસે હતું નહીં. શ્રીજી મહારાજે કહ્યું કે લાલજી ભગત, અહીં વીરડો ગાળો. શ્રીજી મહારાજ પર વિશ્વાસ રાખી લાલજી ભગતે વીરડો ગાળ્યો તો મીઠા જળનું ઝરણું વહેતું થયું. મીઠું પાણી પીધું ને પછી પાણીથી ભંભલી ભરી. ચાલતા ચાલતા શ્રીજી મહારાજને પગમાં કાંટા વાગ્યા. લાલજી ભગત કાંટા કાઢે છે. લાલજી ભગતે પગમાં જોયું તો પગમાં સોળ દિવ્ય ચિહ્નોના દર્શન થયા અને લાલજી ભગતના અંતરના કપાટ ઉઘડી ગયા. કુળ ત્યજીને નિષ્કુળ થયા. આમ ચાલતા ચાલતા લાલજી ભગતના સાસરીનું ગામ આધોઈ આવ્યું. શ્રીજી મહારાજ કહે કે ભગત, ભૂખ બહુ લાગી છે, આ ગામમાંથી તમે ભિક્ષા માગી લાવો. લાલજી ભગત કહે, મહારાજ, આ ગામમાં તો બધા મને ઓળખે છે, ભિક્ષા માંગવા કેવી રીતે જાવું? તરત જ મહારાજે ખડીયો ખોલાવી ભગતની મૂછો કાતરી ને ભગવી અલ્ફી પહેરાવી દીધી. માથે ચોટીવાળું મુંડન તો હતું જ. મહારાજે નામ નિષ્કુળાનંદ આપ્યું અને કહ્યું કે જાઓ ભગત, સાસરીમાં જઈને ભિક્ષા લઈ આવો. હવે બને છે એવું કે તેમના પત્ની બાળકોને લઈને પિયર આવ્યા હતા. શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે આંગણામાં જઈ નારાયણ હરે કહીને ઊભા રહ્યા. સાસુએ ઝીણી નજરે જોયું તો જમાઈને ઓળખી ગયા. ઘરમાં આવી હળવા હાદે દીકરી કંકુબાને કહ્યું કે દીકરી, ભાણિયાના બાપ આવ્યા લાગે છે. પત્ની કંકુબાએ જાળિયામાંથી જોયું ને પતિને ઓળખી ગયા. ચાર વર્ષના માધવજી અને એક વર્ષના કાનજીને લઈ શણગાર સજી આંગણામાં આવ્યા. પત્ની કંકુબા કહે કે આ છોકરા હજી નાના છે, તે કાંઈ વિચાર આવે છે? નિષ્કુળાનંદ તો મૌન થઈને ઊભા છે. પત્ની કંકુબાને થયું કે પતિ હવે પાછા નહીં વળે, એટલે બાજરાના રોટલા, રીંગણાનું શાક, ગોળ ને મરચાંનું અથાણું લીધું અને જાતે શ્રીજી મહારાજને જમાડવા પધાર્યા. બંને દીકરાએ શ્રીજી મહારાજને પગે લાગી ચરણ સ્પર્શ કર્યા. કંકુબા દૂર ખોળો પાથરી પગે લાગ્યા. આમ કંકુબા પણ ભક્તિભાવવાળા હતા, તેથી પ્રેમથી લાલજી ભગતને રજા આપી. નિષ્કુળાનંદને પણ જમાડ્યા. શ્રી હરિએ પોતાની પ્રસાદી કંકુબાને આપી. આમ આખું ગામ ભેગું થઈ ગયું. સૌ ગ્રામજનોના આગ્રહને કારણે ત્યાં રોકાઈ ગયા. કચરા ભગતના ઘેર ઉતારા કર્યા અને મહારાજે કહ્યું, આ નિષ્કુળાનંદ સ્વામી ગામના ચોરે બેસીને ગ્રંથો લખશે, તમે બધા ખાવા પીવાની એને સુવિધા કરી આપજો. આમ મહારાજ તેમને આધોઈ ગામે મૂકીને કચ્છમાં એકલા વિચરણ કરવા ચાલી નીકળ્યા. સંત નિષ્કુળાનંદ સ્વામીએ લેખીની ઉપાડી યમદંડ ગ્રંથ ચાર માસમાં પૂર્ણ કર્યો. આમ ત્યારબાદ તો એક પછી એક એમ ત્રેવીસ ગ્રંથોનું સર્જન કર્યું. ધોલેરા મંદિરની કલાકૃતિઓના રેખાંકનો પણ તેમણે કર્યા હતા. એટલું જ નહીં, તેમણે જાતે ઘડેલ પથ્થરનું તોરણ આજે પણ મંદિરમાં શોભી રહ્યું છે. તેઓ શિલ્પકલામાં પણ પારંગત હતા. પૂર્વાશ્રમના તેમના પુત્ર માધવજીને પણ વૈરાગનો ઉપદેશ આપ્યો અને પુત્ર માધવજીએ પણ સંસારનો ત્યાગ કરી ગોપાળાનંદ સ્વામી પાસે દીક્ષા લીધી અને નામ આપ્યું ગોવિંદાનંદ. ગોપાળાનંદ સ્વામીએ સારંગપુરમાં કષ્ટભંજન હનુમાનજી મહારાજને પધરાવ્યા ત્યારે પ્રતિષ્ઠા આરતી ગોવિંદાનંદ સ્વામી પાસે ઉતરાવી હતી. સંત નિષ્કુળાનંદ સ્વામી કહે છે, ધામી જે અક્ષરધામ નારે તેણે આપ્યો છે આનંદ, અષાઢી મેઘે આવી કર્યા રે, જાજા બીજા ઝાકળ, રંગ ટાળીને કીધા અમને રાજવી રે, દીન ટાળી દીધા છે જો દાતાર, સહજાનંદ સિંધુ રે આજ મારે ઉલટા રે.
સંત નિષ્કુળાનંદ સ્વામી ભિક્ષાવૃત્તિથી જ જમતા હતા. ભિક્ષા આપનારાઓની સંખ્યા જ્યારે વધવા લાગી ત્યારે ચપટી અનાજ સ્વીકારતા અને બાકીનું તેઓ પાછું આપી દેતા. હંમેશા સાસને જુવાર અથવા તો બાજરીનો રોટલો જમતા. દઢ વૈરાગી છતાં પ્રેમ લક્ષણા ભક્તિમાં તરબોળ સંત નિષ્કુળાનંદ કહે છે, નજર તારી મારા નાથજી રે, બહુ મારે છે બાણ, જરા હળવા રહીને હેરજો રે શામળિયા સુજાણ. આવો અલબેલા એકાંત, વાલા કરીએ વાલી વાત, લયે અમસુ આલિંગન, તેણે થાય ટાઢું તન, જાણું સેજમાં સૂતો રે શામળો મુજ સાથે, ઓછીતાના અમને રે કે ભૂદર ભીડી બાથે. યમદંડ ભક્ત ચિંતામણી, ચોસઠ પદી શિક્ષાપત્રી પદ્યરૂપા, વૃત્તિ વિવાહ, પુરુષોત્તમ પ્રકાશ, સાર સિદ્ધિ, વચન વિધિ, હરિબલ ગીતા, અવતાર ચિંતામણી, ચિહ્ન ચિંતામણી, હરિસ્મૃતિ, હરિવિચરણ, ધીરજાખ્યાન, સ્નેહ ગીતા, ભક્તિનિધિ, હૃદય પ્રકાશ, કલ્યાણ નિર્ણય, મનગંજન, ગુણગ્રાહક, અરજી વિનય, પુષ્પ ચિંતામણી, લગ્ન શુકનાવલી જેવા અનેક ગ્રંથોનું સર્જન કર્યું. બારમાસી પદો, અખંડ વરના વિવાહના પદ, ધોળ, ગરબી જેવા અનેક પદોની રચનાઓ આપી સમગ્ર ગુજરાતમાં ભક્તિનો આલેખ જગાવી અનેક ભાવિક ભક્તોને સાચો ભક્તિનો માર્ગ દેખાડનાર, સ્વામિનારાયણ સંપ્રદાયને મહાનતા અપાવનાર પરમ સંત નિષ્કુળાનંદ સ્વામીએ ધોલેરામાં વિક્રમ સંવત ઓગણીસો ત્રણની અષાઢ વદ નોમના દિવસે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. વિરલ વિભૂતિ પરમ સંત નિષ્કુળાનંદ સ્વામીને આજે આપણે ભાવથી વંદન કરીએ.